જૂનાગઢ ના ભેસાણ તાલુકાના સમસ્ત રાજપૂત ખાંટ સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાએ કરેલ સમસ્ત સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીના નિવેદનને વખોડીને તેની વિરુદ્ધમાં લોકસભાની ટીકીટ રદ કરવા બાબતે મામલતદારને આપ્યું આવેદન. જૂનાગઢ ના ભેસાણની મામલતદાર કચેરી ખાતે ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર અપાયું, જેમાં ભાજપના દિગ્ગજ નેતા પુરુષોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ ભારે વિરોધ થયેલ, જેને લઈને ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી કે જો પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવામાં નહીં આવે તો અમારો ખાંટ રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરીની સામે આવનાર દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે. આ તમામ બાબતોને લઈને ખાંટ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ તકે ભેસાણ તાલુકાના સમસ્ત ખાંટ રાજપૂત સમાજ આગેવાનો અને લોકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ સમાજે વિનંતી કરી કે રૂપાલાની ટીકીટ રદ થઈ તેવી જોરદાર રજૂઆત કરી હતી કે ક્ષત્રિય સમાજને ન્યાય અપાવે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરાઈ હતી. રિપોર્ટ કાસમ હોથી, ભેસાણ.
હા,
હું સંજય સરવૈયા, ગામ મારું કરિયા. અમે આજે આવેદનપત્ર ભેસાણ મામલતદાર કચેરી આવેલા છે. એટલા માટે આવેલા છે કે આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
બંધ કરી દો મોબાઈલ.
અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર મોદી સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એ એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરીએ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માથે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.